Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવા અને એકદમ અલગ રીતે બટેટાની ચિપ્સના Pudla બનાવીશું. તો આ Pudla તમે લાઈફમાં ક્યારેય નહીં ખાધા હોય. તો આ વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો એકદમ યુનિક રેસીપીનો વિડીયો જોતા પહેલાં ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ફ્રેન્ડ્સ, આ Pudla એટલા ટેસ્ટી બને છે કે બાળકોને તો ખાવાની મજા જ પડી જાય છે. તો બાળકોના ટિફિનમાં ચાલે તેવા, બાળકોના નાસ્તામાં ચાલે તેવા Pudla રેડી થશે. તો Pudla બનાવવા માટે મેં અહીં 6થી 7 મરચી લીધેલ છે, થોડી લસણની કળીઓ લીધેલ છે, આદુનો ટુકડો લીધેલ છે, ધાણા લીધેલ છે, ત્યારબાદ કાંદાના ટુકડા લીધેલ છે. તો આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો એક પછી એક એમ બધી જ વસ્તુ આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને તેને મીડિયમ એવું ક્રશ કરી લઈશું. એકદમ નાની સાઇઝમાં નહીં, પણ થોડે મીડિયમ ક્રશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું ક્રશ થઈ ગયેલું સભી જ વસ્તુ રેડી છે. તો હવે આપણે કઢાઈ લઈશું, તેમાં બેસનનો એટલે કે ચણાનો લોટ ઉમેરી દઈશું. અહીં મેં 500 ગ્રામ ચણાનો લોટ લીધેલ છે. ત્યારબાદ હવે આપણે જે આદુ મરચીની પેસ્ટ રાખી છે તેમાં થોડું પાણી ઉમેરી દઈશું. તો હવે આપણો બેસનનો લોટ છે તેમાં આપણે 2 મોટી ચમચી મીઠું ઉમેરી દઈશું. તો ત્યાર પછી તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈશું, અડધી ચમચી હળદર ઉમેરી દઈશું, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે જે આદુ મરચીની પેસ્ટ રાખી છે તે ઉમેરી દઈશું. તો આ બધી જ વસ્તુ ઉમેર્યા બાદ થોડું પાણી ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને છેલ્લે સુધી જરૂરથી જોજો. તો હવે આપણે તેને ખાટું મીઠું બનાવવાનું છે, તો તે માટે એક મોટો કપ છાશ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું બેટર બનીને રેડી થયું છે.
તો હવે આપણે એક બટેટું લઈશું, તેને આ રીતે ચિપ્સ કરીને રેડી કરી દઈશું. એકદમ પતલી એવી ચિપ્સ બનાવીને રેડી કરીશું. તો હવે આપણી બધી જ ચિપ્સ રેડી છે. તો હવે આપણે એક પેન લઈશું, તેમાં થોડું તેલ મૂકી દઈશું. ત્યારબાદ આપણે જે બટેટાની ચિપ્સ કરી છે તેને સારી રીતે ગોઠવી દઈશું. આ રીતે ચિપ્સને મૂકીને આપણે રેડી કરીશું. ત્યાર પછી આપણે જે બેટર બનાવ્યું છે તે તેના ઉપર આ રીતે એપ્લાય કરીશું. તો આ રીતે બેટરને બનાવીને એકદમ ગોળ બનાવીને રેડી કરીશું. થોડી વાર પછી તેની ફરતે આપણે ફરીથી થોડું ઓઇલ એડ કરી દઈશું. તો એક બાજુથી સારી રીતે શેકાઈ જાય ત્યારે તેને આપણે પલટાવી લઈશું અને તેને બીજી બાજુ ફેરવી દઈશું. તો ગેસની ફ્લેમને એકદમ મીડિયમ રાખીશું. વાવ, તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી એવું બટેટાની ચિપ્સ દેખાય એવું પુડલું બનીને રેડી થઈ ગયું છે. તો એકદમ યુનિક સ્ટાઇલમાં પુડલું બનીને રેડી થશે. તો હવે આપણે તેને બીજી બાજુ સારી રીતે શેકાવા દઈશું. તો બીજી બાજુ શેકાઈ જાય તો ફરીથી પલટાવીને પેલી બાજુ થોડું શેકી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું પુડલું એકદમ સારી રીતે બની ગયું છે. એકદમ અલગ રેસીપીથી એકદમ યુનિક સ્ટાઇલમાં બટેટાની ચિપ્સનું પુડલું બનીને રેડી છે. તો હવે આપણે તેના પર થોડો સોસ લગાવી દઈશું જેથી બાળકોને ખાવાની વધારે મજા આવે. તો ફ્રેન્ડ્સ, એકદમ યુનિક સ્ટાઇલમાં પોટેટો ચિપ્સ પુડલું બનીને રેડી છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી ટ્રાય કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આ રેસીપી ઘરે બનાવવાનું તો ભૂલતા નહીં અને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અથવા તમને ભાવતી અન્ય કોઈ પણ રેસીપીના નામ કોમેન્ટ કરી શકો છો. તે રેસીપી હું તમારા સુધી બહુ જ જલ્દ પહોંચાડીશ. તો ફટાફટથી જઈને ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.